નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જાણીશું જસદણ, જામનગર, કોડીનાર અને મહુવાના આજના બજાર ભાવ.
મિત્રો, આ ચેનલમાં નવા હોય તો આજના માર્કેટ યાર્ડ ભાવને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને રોજે રોજના માર્કેટ યાર્ડના ભાવ મળતા રહે.
મિત્રો, વોટ્સઅપમાં ભાવ જાણવા માટે આ QR code scan કરો અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે તેના પર ક્લિક કરો. મિત્રો, સૌપ્રથમ જાણીશું આપણે જસદણના આજના બજાર ભાવ. જસદણમાં ઘઉં ટુકડા આજે 400થી 570 રૂપિયા, ઘઉં લોકવન આજે 400થી 451, બાજરો આજે 300થી 451, મકાઈ આજે 400થી 431 રૂપિયા. જસદણમાં મગ આજે 1050થી 1700 રૂપિયા, ચણા આજે 1075થી 1130 સુધી, વાલ આજે 900થી 1700 રૂપિયા, ચોળા આજે 2300થી 2300 સુધી, તુવેર આજે 1050થી 1851, મગફળી 20 નંબર આજે 1050થી 1321 સુધી. જસદણમાં સિંગદાણા આજે 1100થી 1500 રૂપિયા, એરંડા આજે 900થી 1080, સફેદ તલ આજે 2000થી 2600 રૂપિયા, કાળા તલ આજે 2500થી 2500 સુધી. જસદણમાં રાય આજે 900થી 1200 રૂપિયા, મેથી આજે 900થી 1300 રૂપિયા, જીરું આજે 4200થી 5200, સૂકા મરચાં આજે 1000થી 2351 સુધી. જસદણમાં વરિયાળી આજે 1900થી 1900 રૂપિયા, કપાસ આજે 1350થી 1570, લસણ આજે 1500થી 2200 રૂપિયા. જસદણમાં સોયાબીન આજે 700થી 849, ગુવાર આજે 651થી 651 રૂપિયા. મિત્રો, વિડીયોમાં જો તમને માહિતી સારી લાગતી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. હવે જાણીશું આપણે જામનગરના આજના બજાર ભાવ. જામનગરમાં બાજરી આજે 300થી 395, ઘઉં 425થી 589, અડદ આજે 1200થી 1630, તુવેર 1500થી 1995, વાલ આજે 1000થી 1450, મેથી આજે 1100થી 1415, ચણા 900થી 1162, ઝીણી મગફળી 950થી 1140 રૂપિયા, જાડી મગફળી 900થી 1165, એરંડા 1050થી 1105. જામનગરમાં રાયડો આજે 800થી 963, રાય 1000થી 1270, લસણ 800થી 2385, કપાસ આજે 1100થી 1600 રૂપિયા, જીરું 3000થી 5205, અજમો 2405થી 3885, અજમાની ભૂસી 750થી 3010, ધાણા આજે 1100થી 1610, ધાણી 1600થી 2310 રૂપિયા.
જામનગરમાં સૂકા મરચાં 1200થી 4960 સુધી, સૂકી ડુંગળી 100 રૂપિયાથી 380, રાજમા 1500થી 1900 રૂપિયા. મિત્રો, હવે જાણીશું આપણે કોડીનારના બજાર ભાવ. કોડીનારમાં મગફળી 20 નંબર 1225થી 1360, મગફળી 32 નંબર 1175થી 1268, બાજરી 355થી 493, ઘઉં લોકવન 455થી 472, ઘઉં ભેજવાળા 351થી 430 રૂપિયા. રાય આજે 1000થી 1105, રાયડો આજે 850થી 941 રૂપિયા, મેથી આજે 900થી 1186 રૂપિયા, જુવાર આજે 500થી 853, કાંગ આજે 1209થી 1209 સુધી, એરંડી 1000થી 1066 રૂપિયા, ચણા આજે 975થી 1120, સોયાબીન આજે 800થી 856 રૂપિયા, કપાસ આજે 1400થી 1480 રૂપિયા. મિત્રો, આ હતા કોડીનારના એકદમ સાચા બજાર ભાવ. હવે જાણીશું આપણે મહુવાના આજના બજાર ભાવ. મહુવામાં સિંગ 32 નંબર 1120થી 1226 રૂપિયા, સિંગ 20 નંબર 1140થી 1327, જુવાર આજે 344થી 933 સુધી, બાજરી આજે 360થી 548, ઘઉં ટુકડા 450થી 606, મકાઈ આજે 412થી 501 સુધી, રાય આજે 904થી 1135, મહુવામાં મગ આજે 2100થી 2100 રૂપિયા, સોયાબીન 640થી 640 રૂપિયા, દેશી ચણા આજે 1427થી 1427, ચણા નંબર 3 551થી 1117 રૂપિયા, સફેદ તલ આજે 2400થી 2750, કાળા તલ આજે 2500થી 2500 રૂપિયા. મહુવામાં તુવેર આજે 1765થી 1989, લાલ ડુંગળી આજે 125થી 390, સફેદ ડુંગળી આજે 200થી 277 રૂપિયા, કપાસ શંકર આજે 1150થી 1410, મહુવામાં નાળિયેર આજે 426થી 1690 રૂપિયા. મિત્રો, હવે મળીશું આપણે કાલના વિડીયોમાં.